આહિર ભરતકામ તો આમ તો અમારે પરંપરાગત છે. અમે નાનપણથી જે કામ કરીએ છીએ અને અમે શીખી જતા હોઈએ છીએ. પણ હું થોડીક મોટી થઈને આ કામ કરતી હતી, પણ ત્યાર પછી મને થોડુંક અલગ કરવાની પણ ઈચ્છા હતી. અને એવું બન્યું એક દિવસ કે મને જે પેઇન્ટિંગનું મેં કીધું ભાઈને કે પ્લીઝ તમે મને આ Painting શીખવાડશો, તો એને ના પાડી. અને એ વાત છે ને મને એની બહુ જ ચૂભી ગઈ. અને ત્યારથી મેં નક્કી કર્યું કે હું છે ને કલર નહીં પણ દોરાને પણ એવી દિશાથી જ બનાવી લઈશ. અને મેં Painting બનાવવાનું સ્ટાર્ટ કર્યું અને દોરાથી જ Painting બનાવી અને આ એક નવી દિશા આપી. આમ તો છે ને હું 5 વર્ષથી આ કામ કરું છું. ભરતકામ તો હું 15 વર્ષથી કરું છું, પણ જે Painting વાઇઝ જે કામ કરું છું ને એને 5 વર્ષ થઈ ગયા છે. અલગ અલગ બનાવું છું. જેવી રીતે જે અમારા કચ્છની જે હોય છે, જે જોવાલાયક સ્થળો હોય છે કે પછી જે અત્યારે છે the great Indian bustard, સમજી લ્યો ને કાંઈ પણ હોય તો એમાં છે ને એક એની પાછળ એક સ્ટોરી જ હોય છે એમ. સ્ટાર્ટિંગ જ્યારે મેં તમને કીધું ને કે એવી રીતે જ મને પેઇન્ટિંગનું હતું ને, ત્યારે જે મેં પહેલી જે Painting છે ને જે મેં રાધે કૃષ્ણની બનાવી હતી, તેની પાછળ મેં જોયું કે જો બનાવી જ છીએ તો એની પાછળ કાંઈક કહાની હોવી જોઈએ, તો પછી તેની પાછળ સ્ટોરી વાઇઝ મેં બનાવવાનું સ્ટાર્ટ કર્યું. કારીગર ક્લિનિકમાં જ્યારે હું જોડાણી ત્યારે પહેલાં છે ને મને બિઝનેસ કેવી રીતે કરવું, પોતાના પ્રોડક્ટ બહાર માર્કેટિંગમાં કેવી રીતે કરવું, પહેલાં છે ને હું ઇન્સ્ટાગ્રામનો યુઝ નહોતી કરતી. તેની પાછળ મેં મારો ઇન્સ્ટાગ્રામનો અકાઉન્ટ ખોલ્યું અને તેની પાછળ મેં બધું ત્યારથી વધારે શીખી છું. એનું મેં છે ને બનાવતા મને છે ને 4 મહિના લાગ્યા, પણ જ્યારે મને એ વસ્તુની ખબર પડી કે ઘોરાડ આજે લુપ્ત થવા આવ્યા છે, તો મને એવી ઈચ્છા થઈ કે કેમને હું મારા ભરતથી થ્રુ બતાવું કે ભરતકામ હોય કે પક્ષી હોય એ લુપ્ત ન થવા જોઈએ. બસ એ હવે જે નવી જનરેશન છે, જ્યારે બધું જે અમારું જે જૂનું છે એ ક્યાંક ને ક્યાંક ઘણું બધું હવે લુપ્ત થાય છે, પણ આ કામ છે ને નવી જનરેશનને બહુ સારું લાગ્યું છે. પહેલાં તો છે ને જ્યારે મને આ કામ કરવાનો જ્યારે શોખ લાગ્યો ને ત્યારે મને જોયું કે મેં જોયું ને કે હું જ્યારે જો આત્મનિર્ભર બની શકું છું તો બીજી મહિલાઓ કેમ નહીં.
તો મેં છે ને મારા ગામની જ જે ટીમ બનાવી, એની પાછળ આજુબાજુના ગામની ટીમ બનાવી અને સારા એવા અત્યારે આત્મનિર્ભર બન્યા છે. પછી અમે એક તય કર્યું હતું મેં ને મારા ભાઈએ કે જ્યારે અમારું છે ને એજ્યુકેશનનું બહુ અહીંયા આગળ એવું થાય છે, કારણ કે ગામડામાં સ્કૂલ 7 સુધી જ હોય છે. તો મેં ને એક મારા નાના ભાઈ છે એને નક્કી કર્યું હતું. તો પછી અમે એક હેલ્પ you book bag કરીને એક નિર્માણ કર્યું, જ્યાં છે ને અમે ભાઈ બહેને નક્કી કર્યું હતું કે અત્યાર સુધીના જે પણ બાળકોને નિઃશુલ્ક કિતાબે અમે આપશું એમ ફાઇનલ કર્યું. અને અત્યાર સુધી છે ને અમે 7000થી વધારે બાળકોને ભણાવ્યા છે. મેં હમણાં જ જે કરી છે મારી બ્રાન્ડ ઊભી, એનું નામ છે સુત્રાબાઈ ધર્મિલા આહિર. એ છે ને અમે ઇન્સ્ટાગ્રામમાં એની છે ને એવું કર્યું છે અને એમાં છે ને અમે અમારા બધી વસ્તુનું પોસ્ટ કરતા હોઈએ છીએ અને ત્યારથી અમને ઓર્ડર મળે છે. પહેલાં જ અમે જ્યારે બ્રાન્ડ ઊભી કરીને પહેલાં જ્યારે પહેલી જ મેં પોસ્ટ કરી ત્યારે સૌથી પહેલાં મને ઓર્ડર છે ને લંડનથી જ આવ્યો હતો અને અત્યાર સુધી તો લંડન અને યુકે સુધી મારી Painting ગઈ છે. સ્ટાર્ટ જ છે ને અમારી જે હતી એ છે ને અમારે 35,000ની હતી અને અત્યારે અમે 50,000 સુધી કરી છે. અલગ અલગ હોય છે. નાની Painting હોય તો મહિનો લાગે અને મોટી Painting હોય તો 6થી 7 મહિના લાગે છે. એટલું જ કહીશ કે બહાર નીકળો, દુનિયા ઘણી બધી મોટી છે, શીખવા જેવું પણ ઘણું છે અને સમજવા જેવું પણ ઘણું છે. જે મહિલાઓ ઘરથી બહાર નથી નીકળતી એને મારી એટલી જ પ્રાર્થના છે, હું રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ બહાર નીકળો. એટલે 90 જેટલી મહિલાઓ આત્મનિર્ભર થઈ છે અને પગભર થઈ છે. અત્યારે એ પોતાનું સારું એવું કરે છે. હું જ્યારે 5 વર્ષની હતી ને ત્યારે હું લગાન પિક્ચરમાં કામ કરવા જતી. ત્યાં હું મારા દાદીને નાની સાથે જતી અને ત્યાં જ મેં આહિર કામ એમની સાથે શીખ્યું હતું.
હું આમ તો નાની હતી ત્યારથી જ કરું છું, કારણ કે અમારે વારસાગત હોય એટલે. પણ ધર્મિલાબેન સાથે હું સમથિંગ 7 વર્ષથી જોડાયેલી છું અને એમના કારણથી ઘણું બધું શીખવા મળ્યું છે મને. આમ પોતાનો રોજગાર પોતાને મળે તો આમ પોતાના પૈસા વાપરવાની કંઈક અલગ જ ખુશી હોય અને ધર્મિલાબેન ભેગા જોડાયા પછી આમ રોજગાર પણ મળે છે, ઘણું બધું શીખવા પણ મળે છે. હું છે ને આમ તો અમારું જે આહિર વર્ક હોય એ જ કરું છું, પણ આ પેઇન્ટિંગનું છે એ પણ શીખું છું એમની કણેથી. બહુ જ સારું લાગે છે અને એમ આમ અંદરથી આમ અલગ જ ખુશી થાય છે કે કાંઈક અલગ કરીએ. એ છે ને અમારા ભરત તો આમ તો અમારો પણ એક આમ અલગ જ છે, આહિર પરંપરાગત જે છે, પણ આ Painting જે ધર્મિલાબેન બનાવે છે એનામાં એક સ્ટોરી હોય છે એના પાછળ, તો આમ એ આમ એક અલગ જ થઈ જાય અને આમ સારું છે કે અમે પણ શીખીએ છીએ એટલે.